વડાપ્રધાન મોદીના માતા વિશે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કરેલી કથિત અપમાનજનક નિવેદનના વિરોધમાં નવસારી જિલ્લા ભાજપે ઉગ્ર પ્રદર્શન કર્યું છે. નવસારી શહેરના જૂનાથાણા સર્કલ પાસે ધરણા પ્રદર્શન યોજ્યા હતા. આ ધરણા પ્રદર્શન પૂર્ણ થયા બાદ મહિલા મોરચાની બહેનો અને કાર્યકર્તાઓએ કોંગ્રેસ અને રાહુલ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરતા રેલી સ્વરૂપે નવસારી કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી શીતલબેન સોની, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી સુમિત્રાબેન પટેલ, જિજ્ઞાસાબેન પારેખ, મહિલા મોરચાના બહેનો તેમજ ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા નવસારી જિલ્લા ખાતે અમે નવસારીમાં મહિલા મોરચા દ્વારા અમે જ્યારે દરભંગામાં બિહાર ખાતે જ્યારે એક ચૂંટણી સભામાં કોંગ્રેસ અને આરજેડીએ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિવંગત માતાશ્રી હીરાબા માટે અપમાનજનક જ્યારે શબ્દનો એમણે ઉપયોગ કર્યો હતો, ત્યારે અમે આજે અહીંયા માત્ર એ દિવંગત હીરાબા જ નહીં, પરંતુ આ શબ્દ, આ અપમાન એ ભારતની દરેક મા, દરેક બહેન અને દરેક બેટીનું અપમાન છે. અમે અહીંયા મહિલા મોરચો, આ ભારતીય જનતા પાર્ટીનો સંસ્કાર છે કે અમે અહીંયા દરેક બહેનોનું માન અને સન્માન જાળવીએ છીએ. આજે અમે આ અહીંયા ભેગા થઈ અને કોંગ્રેસને અને રાહુલ ગાંધીને આ એમના શબ્દો પાછા ખેંચે અને ભારતની મા બહેનોને સાથે માફી માંગે કે આવું અપમાન તેઓ એમનું નહીં કરે, અને અમે સખત શબ્દોમાં એમને વખોડીએ છીએ અને અમે માતાનું, મા બહેનોનું અપમાન નહીં સહન કરીએ. અમે અહીંયા ધરણા કરી અને કલેક્ટરશ્રીમાં આવેદનપત્ર આપવા જવાનું છે. અહીંયા નવસારી જિલ્લાના અમારા સંગઠનના પ્રમુખ શ્રી આદરણીય ભુરાભાઈ શાહ, અમે આખી ટીમ અને દરેક મોરચાના દરેક જિલ્લામાંથી પધારેલા સૌ બહેનો આજે સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવાના છે.